મિત્રો, એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હું સુજલ એસપી ફૂડમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, એક નવો વિડીયો લઈને ફરીથી એકવાર હું આવી ગયો છું. તો અત્યારે આપણે જે મોટીમારડ રોડ ઉપર, આપણે મોટી માળથી જે આપણે જરાક બહાર નીકળીએ ને એટલે પેટ્રોલ પંપ આવે છે, જે રસ્તો ધોરાજી રોડ ઉપર જાય છે. તો અહીંયા તમે જો આ બાજુથી આવવાનું થાય ને તો અહીંયા અત્યારે હું આવેલો છું નંદનવન રેસ્ટોરન્ટમાં આપણે આવ્યા છીએ અત્યારે, કે જ્યાં તમને ગુજરાતી થાળી બહુ મસ્ત મળી જશે. તો તમારે વધુ માહિતી મેળવવી હોય તો આપણે અંદર જઈને કિરીટભાઈ પાસેથી મેળવીએ કે કઈ રીતના છે ને શું પ્રાઇસ છે, એના માટે અંદર આવી જાઓ. આપણે અંદરથી વધુ માહિતી કિરીટભાઈ પાસેથી મેળવીએ. અત્યારે મિત્રો આપણે જો નંદનવન રેસ્ટોરન્ટમાં આવ્યા ને તો અહીંના ઓનર આપણે કિરીટભાઈ છે. તો કિરીટભાઈ પાસેથી વધુ માહિતી મેળવીએ કે અહીં કઈ કઈ રીતના શું વસ્તુ મળે છે અને શું પ્રાઇસ છે ને એ બધી ડિસ્કસ કરીએ. તો કિરીટભાઈ, તમે જણાવો ટાઈમિંગ શું છે આપણે અહીંનું?
અત્યારે તો બપોરનું ગુજરાતી રોટલી, શાક, દાળ ભાત.
હમ
પછી શનિ રવિવાર હોય તો વરાળિયું શાક સ્પેશિયલ બનાવી છે આપણે.
વરાળિયું શાક બનાવો ને.
હા, અને રવિવારે ઊંધિયું બનાવી છે.
હમ
અને શનિવારે અડદની દાળ, બપોરે બાજરાના રોટલા.
બાજરાના રોટલા તો અત્યારે મળી જાય ને?
નહીં, અત્યારે બપોરે શનિવાર સિવાય નહીં.
અત્યારે શનિવારે એક જ દિવસ માટે રોજ.
શનિવારે બપોરે દાળ, અડદની દાળ ને બાજરાના રોટલા, રવિવારે ઊંધિયું અને શનિ રવિ બે દી વરાળિયું શાક.
હા હા અને આપણે અહીંયા જે ઓલું આ ગાર્ડન છે તો બધા એમાં
બાકી મેથીવાળા પરોઠા આવે બટરમાં અને રોટલી.
અને રોટલી અને પ્રાઇસ આપણે શું રાખેલી છે?
પ્રાઇઝ શાકના અલગ અલગ હોય. સેવ ટમેટા અને સામાન્ય હોય રીંગણા બટેટા એના ત્રીસ રૂપિયા લે છે.
હમ
ઊંધિયું હોય તો પચાસ રૂપિયા છે. પછી વરાળિયું નહીં નહીં પ્લેટની હિસાબથી નથી, આ બધું અલગ અલગ છે.
આખી એમ પ્લેટ ને પ્લેટના હિસાબથી ના? હા
જે વરાળિયું શાક છે એ સાઠ રૂપિયા છે. પછી રોટલીના પાંચ રૂપિયા.
હા
પછી વરાળિયું શાક હોય તો એના સાઠ રૂપિયા.
ડેઈલી અલગ અલગ તમને વેરાયટી મળશે એમ.
બાકી આ વેલા કાયમી માટે બધું અલગ અલગ હોય.
અને રાતનું કઈ રીતના હોય છે?
રાત્રે આમાં ગુજરાતી શાક બધું રેગ્યુલર હોય, પણ એક પંજાબી શાક વધારાનું આપણે બનાવી છે.
હા, ડેઈલી પંજાબી શાક અલગ હોય ને.
ના, ડેલી શાક સાંજે પંજાબી બનાવી છે.
અને પાછળની સાઈડમાં તમે કંઈક ઓલું કહેતા હતા કે
એટલે પાછળને સાંજની ગરાગી મોટાભાગની બધી ફેમિલીની ગરાગી હોય.
હા
એટલે સાંજે મોસ્ટલી બધું શું છે, આવા બધી ગ્રુપમાં હોય, દસ બાર પંદર વીસ જણા એ રીતના હોય.
હા હા દસ બાર પંદર વીસ જણા હોય.
એટલે દસ બાર પંદર વીસ જણા હોય એટલે નીચે ટેબલની વ્યવસ્થા એ રીતનું સેટિંગ ના હોય, એટલે નીચે બધે નેટ નાખીને બેસી શકે.
હા હા એટલે નીચે આમ ગુજરાતી દેશી દેશી સ્ટાઇલમાં એમ.
એટલે નીચે આ નીચે નીચે બેસીને બધા ટૂંકમાં દસ બાર પંદર વીસનું ગ્રુપ સાંજનું બધું એવું રીતનું જમવાનું હોય.
હા, એટલે આમ નીચે એમ શુદ્ધ તમને આમ કાઠિયાવાડી એમ ગુજરાત ગામડાની ફીલ આવે એના માટે નીચે પાછળ તમે નીચે જમીન ઉપર બેસીને મળાવે.
હા હા, બધું પાછળ ગાર્ડન જેવું છે એટલે બધું ગાર્ડનમાં નીચે બેસીને જમી લઈએ.
હા હા તો મિત્રો જો અત્યારે નહીં પણ સાંજના સમયે જો આ ગાર્ડન જેવું આખો એરિયો હોય, અહીં તમે નીચે સિટિંગ એરિયા છે, અહીં કે તમે નીચે બેસીને તમને જે બેહાડીને જમાડે છે દેશી સ્ટાઇલમાં, જે આપણે ગામડામાં કેમ હેઠે બેસીને જમતા હોય તો એવી રીતના અહીં તમને સુવિધા મળી જાય. નીચે બેસીને જ લોકો અહીં જમે, ફેમિલી ફૂલ આવે છે, ફૂલ ફેમિલી દસ પંદર જણા એક હારે આવે એના માટે જો આખો આમ ચકડ જે એ લોકોનો હોય છે તો એ રીતના ગાર્ડનમાં તમે જોઈ શકો છો મસ્ત વ્યવસ્થા બેહવાની. તમે આખો રાઉન્ડ મારી લ્યો એક, તમે ફૂલ ગાર્ડન જેવી તમને આમ એમ લાગે કે તમે દેશી ગામડામાં આવી ગયા ને એવી સુવિધા તમને અહીંયા જડી જાય. આપણે કિરીટભાઈ કેટલો ટાઈમ થઈ ગયો આપણે અહીં ચાલુ કર્યું છે?
ચૌદ વર્ષ થયા.
તો મિત્રો ચૌદ વર્ષોથી અહીંયા કિરીટભાઈની આ જે તમે જોવો છો હોટલ છે અને તમે જમ જોઈ શકો છો કે એકદમ તમને ગામડા જેવી ફીલ આવે ને જો ફરતે એમ ગ્રીનરી ગ્રીનરી નકરા ઝાડવા જ રાખેલા છે. તમે જોઈ આમ જોઈ શકો છો કેવું મસ્ત લોકેશન છે. તો એકવાર જો તમે આ બાજુ આવવાનું થાય ને તો તમે જરૂર ને જરૂર એકવાર અહીંયા આવજો નંદનવન રેસ્ટોરન્ટમાં. મોટી માળથી થોડાક બહાર નીકળતા ધોરાજી રોડ ઉપર આવેલી છે ને.
ધોરાજી પાટણ રોડ ઉપર.
હા, એકવાર તમે અહીંયા આવીને જરૂર મુલાકાત લેજો.